તાપીમાં 35 વર્ષ જૂની આદિત્ય એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડમાં બ્લાસ્ટ થયો હતો. ઓઇલ ખાલી કરતી વખતે ટેન્કરમાં બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટમાં 5 જેટલા મજૂરો ઈજાગ્રસ્ત થયા છે. હાલ મળતી માહિતી મુજબ કોઈની જાનહાનિ થઈ નથી. મજૂરોને નજીકની સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા છે. ખાલી કરતા સ્થળે આવેલ શેડના પતરા તૂટીને હવામાં ઉડ્યા હતા. ફાયર સેફટીના કેટલાક સાધનો એક્સપાયરી ડેટ નજીકના જોવા મળ્યા. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઓઇલ ખાલી કરવા આવેલા ટેન્કરમાં બ્લાસ્ટ થતા આગ લાગતા દૂર દૂર સુધી બ્લાસ્ટનો અવાજ સંભળાયો હતો. વ્યારા ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે.
ઓઇલ જામી ગયું ગરમ છે અંદર.
જી, આપનો પરિચય?
ફર્નેસ ઓઇલ માલ વગેરે માટે કામ લાગે.
ગરમ કરે એટલે ઓઇલ
ના ના,
એલ્યુમિનિયમ.
રિલીઝ થતું
આ કઈ જગ્યા પર આ બનાવ બન્યું?
આદિત્ય એલ્યુમિનિયમ,
હવે
આ ભાગ છે, બરોબર?
ચીખલી રોડ.
શું થયું હતું?
આ ભાગ જો આખું ફાડી નાખેલું છે.
આ આમાં હું આ ટેન્કર આ ઊભું હતું, બરાબર. મને તો ખબર જ નથી શું થયું તે.
આ ભાગ
હું પાછળ હતો.
શેનું ટેન્કર છે?
આ ફર્નેસ ઓઇલ.
ગરમ કરે, રિલીઝ
વપરાય
ફર્નેસ ઓઇલ.
એ કાયદો છે કે પછી કઈ રીતના?
આ તોડ નાખ્યું છે ને, આ ટાંકું તે બહાર જ છે.
હવે તો સાહેબ એમાં ખબર.
હવે કાલ કાલ પર જરાક આગળ ગાડી તો તોડી જાય.
જે મજૂરોને વાગ્યું છે એ મજૂરો શું કામ કરી રહ્યા હતા?
હા, મજૂરો તો આ બાજુ આર ફેર આવી બહાર સ્ક્રેપ ઉઠાવે, પેલ પાસે કચરું વીણતા એવું હે બધું.
આમ ગોલી મારે તેવું થઈ ગયેલું છે.
જે મજૂર અત્યારે સિરિયસ છે એ મજૂર કયું કામ કરી રહ્યો હતો?
હા, પાછળ આપણે કચરું વીણતેલા.
ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે આશરે 1:30 વાગે અમને કોલ મળેલ આશરે કે વ્યારાની બહાર આવેલા ચીખલી રોડ ઉપર એક જે એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડ કંપની છે, એ કંપનીમાં એક ટ્રકની અંદર આગ લાગી છે.
આજરોજ વ્યારા નગરના ચીખલી રોડ ઉપર આવેલ આદિત્ય એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં એક ફર્નેસ ઓઇલ ભરેલ હતું, જે ખાલી કરતી વખતે બીજા ટેન્કમાં ટ્રાન્સફર કરતી વખતે અચાનક બ્લાસ્ટ થવા પામેલ છે, જેમાં જે તે વખતે કામ કરતા મજૂરો પૈકી 5 મજૂરોને ઈજા છે, જે પૈકી એક મજૂર આશરે 20% જેટલું બર્ન્સ છે.
એની જાણ થતાં અમારી ફાયર ટીમ તુરંત જ ઘટના સ્થળ પર આવી પહોંચેલ હતી અને આગને સંપૂર્ણપણે કાબુ મેળવેલ. તો ખ્યાલ નથી, પણ અત્યારે એવું સ્થળ ઉપર આવ્યા પછી એવું જાણવા કે ટ્રકમાંથી ઓઇલને બહાર કાઢવામાં આવી રહ્યું હતું અને ઓઇલ સંપૂર્ણપણે બહાર નહોતું નીકળ્યું, આગ લાગેલ અને બ્લાસ્ટ થયેલ હતો, જેથી આગ લાગેલ હતી.
આ કામે વ્યારા પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવેલ છે અને ફોરેન્સિકના અધિકારીઓને સ્થળ પર બોલાવી સદર અકસ્માત થવાનું કારણ અંગે ચાલુ કરવામાં આવેલ છે.
ચાલો બધું. આજરોજ બપોરના આશરે 1:30 વાગે અમને ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે વ્યારા શહેરની વિસ્તારની બહાર એક આદિત્ય પ્રાઇવેટ લિમિટેડ એલ્યુમિનિયમની કંપની છે, ત્યાં તેના ગ્રાઉન્ડમાં પડેલ ટેન્કરમાંથી ઓઇલ કાઢવાનું કામગીરી ચાલુ હતી. તે દરમિયાન ટેન્કરના પાછળના ભાગે એક બ્લાસ્ટ થયેલો, જેનાથી આગ લાગેલી. જેની માહિતી મળતા તુરંત અમારી ફાયર સ્ટાફ ઘટના સ્થળે પહોંચેલ અને આગ પર સંપૂર્ણ કાબુ મેળવેલ છે. આશરે અહીંયા આવ્યા પછી જોયું તો એક મજૂર છે, એને થોડીક વધારે ઇન્જરી થઈ હતી અને બીજા 4 જણાને નાની મોટી ઇન્જરી થયેલી છે, જેમને અત્યારે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડેલ છે.
સાધનો છે?
ફાયર સેફ્ટીના સાધનોમાં અમે જોયું તો ફાયર એક્સટિંગ્વિશર અહીંયા જેટલા પણ લગાવેલા છે એમાં અમુક આઉટડેટ, અમુકના પ્રેશર મેન્ટેન છે નહીં, એટલે વેલ મેન્ટેન અત્યારે હાલમાં નજર આવ્યા છે.
બ્લાસ્ટ થવાનું કારણ શું હતું?
બ્લાસ્ટ થવાનું કારણ અનુમાન લગાવીએ તો કદાચ એવું બને કે કોઈ વેલ્ડિંગ કે કોઈ એવી કામગીરી થતી હોય અથવા કોઈ એવું સ્ફોટક આ દ્રવ્ય આજુબાજુમાં ક્યાંય રાખેલું હોય જેના કારણે થઈ શક્યું હોય એવી અમારી અનુમાન લગાવવામાં આવે છે હાલમાં તો.
આ સાથે જ સમાપ્ત થાય છે આજના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો શિવ ચેનલ. નમસ્કાર.